છોકરા પાણી લે.
લાવું કાકા. હું થયું કાકા?
હે, હું તારો કાકો નહીં લે, હું એક જણ છું લે. તારા કાકાના કુટુંબના ભાઈઓ બોલીએ. હું તારા ઘેર મારે બેહું છે.
હા હા કાકા. હારું કાકા, હું બોલી આવું. એ જેનાબા, તમે જલ્દી હજી મારા ઘેર, મારા કાકા વાયરો આવે.
હા, તો શું થયું? હનો વાયરો આવો.
તમે જલ્દી કમ પોકો, હું આવું.
લ્યા નાનો શું છું, મારે તો આ બધું હમું કરું છું. હેડ ઘેર તો તાળો હશે, જવું પડશે પેલા.
એ વાલાબા, મારા ઘેર હજી જલ્દી, મારા કાકા વાયરો આવે.
હા, હું થયું? બોલો.
હું જાઉં, તમે આવો.
અલે તારી આય નોતું લાયો ખુઈ યાર. હા, જવું પડશે. આવી ગમે તે કોક હોય ને તો હોટે હોટે ફરી વળું.
હટ વાલાજી, તો ઉપડે.
અલે તો બાલુપાન છોકરો બોલાવા આવ્યો તો કે અમાર કાકા મારો આવે તે ઈકન જવું.
એવું છે?
લેડો, તમારે ઈ તમારા ઘેર આવ્યો તો કે નહીં?
મારા ઘેર તો નહીં, હું ખેતરમાં જ હતો.
હા, એ તો આવ્યો છે તને ઈ કોક કહેતો કે ભાઈ લેડો આપણે જઈએ.
લેડો તાન.
લેડો આપણે અમે હેડો આમ આમ આટલે જઈએ.
એ અંતાજી, મારા કાકા વાયરો આવે, હટજો તમે જલ્દી મારા ઘેર.
તું થાપુ લે મારી.
તમે ઉઠતા નતા એટલે આવો ને જલ્દી.
શું થયું?
વાયરો આવે છે.
આવું ભાઈ, બાપા દે રે.
હા, લે જલ્દી હેડો, પેલો કોકો વાયરો આવો હો.
વારો. અલે વાયરોમાં હાલ નીકળી જા.
એ બાલુજી, એ બાલુજી,
એ બાલે,
એ બાલુજી, એ વાયર ઊભા કરજો.
એ ના મરે.
એ હાથ.
એ વા બે.
એ બાલુજી,
એ અત્યારે બધા જેમ મારા ઘેર ભેગા થયા લે.
આ બાજુ
અરે તમે કોક પવન આવતો તો. અરે તમારો છોકરો કહેવા આવ્યો તો કે મેં કાકા વાયરો આવો, તમે આવો જલ્દી.
હું જ નહીં મોકલે મારા છોકરા.
અલે તમે હું ધતંગ રચ્યા યાર આવા.
અલ્યા તમે બેભાન થઈ ગયા તા, કીધું જ કે તમે બેભાન હશો. આ આવ્યો તમારો છોકરો, પૂછી જુઓ. એ તાર કાકો બેભાન થઈ ગયા તા ને?
ના, વાયરો આવતો તો.
હા, તે વાયરો આવી જાય પછી તું હેડ્યો તે બેભાન નતા?
હા,
અલે અમે આયા તાણે બેભાન થઈને પડ્યા, તારે માનતા નહીં કે હું મારા છોકરાને નહીં મોકલ્યો.
મોકલ્યો તો હતો કાકા તમે.
એટલે મુએ તને ચિયા દાડો મોકલ્યો તને બધા બધા બોલાવા?
અલે હું તમે એ તમે કાકા
બા બા કાકા, હું તમારા પગે લાગ્યો, તમે કીધું લોટો ભરીને પાણી આલજે, ખબર હે?
તને ખબર ના પડે, મોણાને પહેલી વખત પવન આવે ને એટલે બે ભોન જ થઈ જાય.
હા, તે હવે શું કરશું તે?
હવે બેહારવા પડશે.
એ ભાઈ, આ કોક લાઈન પાથર હેડ, હવે બેહાડવા પડશે.
પાછળ આપણે જોઈએ હું આવે.
હા, હું લેતો આવું, હેડો. હું લેતો આવું. લેજો વાલા બા, પાછી દેજો.
પકડો.
બધા ચપ્પલ બાયડમાં કાઢી દો. સાઈડમાં કાઢો, સાઈડમાં કાઢો. બેહો. આટલા જો રંગુબા.
એટલે ભુવોજી તો જ્યાં રંગુબા. ઓ રંગુજી, આઈ જા હેડો.
અરે હું તમે તો બ્યો ઓમ યાર, આટલા આટલો.
અલે ઈ ચોક બેઠા બાજુ.
આ તમે આટલા બેહો, તમે આટલા બેહો ને.
તમે આમ બેહો, આટલે બેહો તમે કાકા.
વચ્ચે બેહો તમે.
શું કરશું રંગુબા?
રંગુબા, તમે આટલા આવતા રહો, તમે આટલા આવતા રહો બસ. એ ભુવોજી ખરા ને એટલે.
અરે રંગુજી, શું કરશું હવે કહો?
હા, હવે શું કરવાનું?
હવે ધૂણાવા હી.
ઓવત ન રેગલી ગોયડો તમને આવડતી હોય તો.
અરે એકડી જાવ, શું કરો હવે?
કયું દેરું આવે એ તો જોવું પડશે ને.
લ્યો, આ ઉઠી દો, નખો ખબો.
પવન આવે પછી લોકો વિશ્વાસ માટે ત્રીજો માગે છે.
બુઆજી, પહેલી જીત તમને આલું.
હા
તમારા ઘેર જજો ને સાપરા ચોથા ધોબલો જોજો ને કોકડ જેટલું ખાડો ગોતજો ને હોનાનો દોરો નીકળશે.
હા, એક જીતતી કોઈ ના જાય.
આ બીજી ચીજ આલું. હેમતાજી, તમારા રસ્તા જતા જતા 500 રૂપિયા જળશી.
હા, બોલો.
ત્રીજી દીજ.
ત્રીજી ચીજ આલું. જણાજી, તમારા વાદળી કલરનો ગલ્લો રે, એના નેચા જોજો, હોનાની વેટી નીકળશે.
હા હા, હવે એ હવે ધીજ જોવા જવું પડશે આપણે રંગુબા.
હા,
તમે હવે બેહો, અમે ધીજ જોતા આવીએ.
હા, જલ્દી આવજો.
મજા આવી.
હા
અમે આ જઈ.
જતા જતા વાપરજો ને, બધી ધીટો લાઈન મારા થળે મેલજો ને નહીં લાવો તો બધાનું ફેદો મેદાન કરી દે લે હું.
હા, સારું.
હા હા.
જલ્દી આવજો ને, મારું પેદલ મેદન થઈ જા.
એટલે આ ભુવાજીએ ધીજ તો આલી, પણ હવે આ ગલ્લાને તો નેચે ચોક ખોળવા જાવ. અમિતના જોવા દે, ચોક ખૂણો એવો જ નેચે. લે આ એટલે ધીજ તો સાચી પડી છે. બેટી જલ્દી જલ્દી હાલવા જવું પડશે. ધીજ જલ્દી.
હવે જતા જતા પૈસા જતા સારી વાત, ના જાય તો પાવા જતો રહે. એટલે ભુવાજી વાત સાચી કરી, તમે પૈસા જતી હવે ઉતરથી નામ લે પાછું.
હવે ભુવાજીએ કીધું તો છે, હવે ત્યાં ચોક પ્રોબ્લેમ હ. પેલો બીજો ત્રીજો આ ત્રીજો આ ચોથો.
આ તો નહીં, આ રહ્યો દોડો મળી ગયો. દી સાચી પડી. મામા તો લઈને જવાય.
જલ્દી હેડો, તમને જડી દીધ? અમને જડી.
રાઈટ જડી. આ તો
એટલે ભાઈ, આ ભુવાજી દીજો હાચી પડ્યો.
તૈડે તઈ.
વાહ, જો આ આપણો વેટી.
આ આપણો દોરો.
લાવો પૈસા બતાવજો મને. આ વેટી તમારા ઘેરથી મળી?
ઓવો ઓવો, આપણો આ તઈ દીજો તમારે હાચી.
દોરો તમારીથી.
હવે ભાઈ શું કરવાનું કહો?
અરે હું કહું એની જીજો હાચી પડી લે, એ કે ખોટી ના પડી લે.
તો હવે આગળ શું કરવાનું એ કહો તમે.
મારે લે આ ઘરમાં બેહવું લે.
હા તે બેહાડી દઈએ.
ગઢ ધણીનો સપોર્ટ આલી લે, મને બિહારો લે.
હા તે એક કામ કરો, આપણે 3-4 દાડા બેહાડી દઈએ. થોડો પૈસાનો ઓળ કરીને પછી બેહાડી દઈએ હવે.
લે એ, હું આ ધીજો આલી એવું મન મોનતા રહેજો લે. એના કરતી બમણી આલો લે.
બસ બસ, હવે પવન બહુ થઈ ગયો. હવે 3-4 દાડામાં હવે બેહાડવાનું કરી દઈએ. એ ભાઈ, આ તિજોરી તાર ઘેર હમીતના મિલ દેજે.
તો કોઈ બોય ના.
જે તાર બેહાડવાનું થાય ને તાર જોશિયા હમીતના મિલ દેજે તાર ઘેર. એક કામ કરો ભાઈ, હવે કાલ આપણે બધા ભેગા થઈએ અને આ બધું ગોઠવવાનું કોક કરીએ. અને તારીખ નક્કી કરો, ચી તારીખે આ બેહાડવું?
એ તો તારીખ નક્કી કરી દઈએ વળી.
આ ચી તારીખ થી ને?
આજ લગભગ 23.
આ 23 થી ને, તો એક કામ કરો, 28 તારીખ રાખીએ આપણે.
આવી.
હા તે એવું રાખીએ. એ આ કાલ બધા બોલાવા આવજે, કાલ રાખવાનો હોય. સગવડ કરી દેજે બધી.
હારું. લે, આ વાળી દી.
લે તે વાત આપણી લા બાલાજી ને જબ્બર વાયરો આવે ને, જે મોના ને એની મોનતા પૂરી થઈ જાય.
હેડો તાન જતા આઈએ આપણે.
આપણે એમના ઓટો મારવો આપણો. હેડ, આટલે જ છે ઘર.
હેડો તાન.
અરે 2-3 દાડાથી ભૂવા બનાવી ને તે હોની કોઈ પબ્લિક બહુ આવે છે. આ મને મારે કોક કરવું તો પડશે જ હવે.
ભુવાજી.
બુવાજી.
હા આવો.
બાબાજી, ધંધો કરીએ છીએ પણ ધંધામાં હેઠતું નહીં. આ તો તમારી વાતો હોભળી છે ને એટલે આયા છીએ. ધંધાનું કોક કરજો.
તમે 12 દાડા કોમ થઈ જાઓ.
વિશ્વાસ. અને બીજી એક વાત, આ અમારો ભાઈ છે ને, એને બે હગો કર્યો પણ બે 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 હગો ના આવી. હવે ત્રીજા કીધું છે, જોજો ને આવશે કે ના.
મારા જવાબ આવશે ના આવશે ના તો મને દર્શન કરજો આઈ.
હા, અમે નીકળી જતા.
રામ રામ બુઆજી.
હા, આવો બેહો. કેવું ચાલો?
મજા મજા. તમારે કેવું ચાલે આટલા?
આપણો તો સારું ચાલો.
એટલે તમે કઈ ના કહો પ્લાસ્ટર કરવાનું, પ્લાસ્ટર નહીં કરવાનું?
હા, તારે કળિયો આવવાનું કહેતો હતો.
સારું સારું બુઆજી, હેડો તાર.
બંધ આંગા તો અંદર પેલો વિડીયો ચાલુ છે.
તાજી
બાળકને ઘેર જાઉં.
જણા હું નહીં ભૂવો.
તારે ઠેકો ભલીવાર ને તો કોઈ હું થઈને આવું.
હારું હેડો. લે જઈને આયા જણાજી.
આવો અહીંયા ઘેર જતો બુઆજી ઘેર.
હારું હેડો તાર.
હારું.
વસ્તી નાઈ વળી સ, કોક દાળમાં કાળું લાગે હ. આનું કોક કરવું પડશે. એટલે વાલાજી પાસે જવા દે.
હું બપોરે મારા ડોશી ખાવાનું માગું ને એ છૂટા છૂટા પૂછતા મારે મારા ડોશી થઈ ગઈ બપોરે શિકાર વળગા વળજો કોઈ.
તમારે ચાર દાડા તમારા ડોશીને હમું થઈ જાવ.
પણ તારી આ તો જાય છે લે, મારા આના પાછળ જ જવું પડશે. તે મોનો.
તો સાપરાઈ કણ ઈટના નેચે જોજો, એક તૂટેલી ઘડિયાળ નીકળશે.
હા, તમે જાઉં. કાકા, હું જોરદાર આઈડિયા ના લાયો.
જોરદાર લાવ્યું. તો આવું ને આવું ચાલતું રહ્યું ને તો આપણે ગાડિયાન ને બંગલા બનાવી દઈએ.
આ તો બધા મૂર્ખા નહીં, આપણે ખાલી કીધું અમે બધા સાચું માની ગયા.
મૂર્ખા જ ચિંતા.
પૂજી, જો મેં તમને કીધું હતું ને, સાચું પડ્યું.
હા.
જો આ વિડીયો.
ચમ? ઓ તારી, હવે હેડો બધા ભેગા કરીને ઈવન ઘેર જઈએ. હું નહીં, ઈવન ફોન કરીને બોલાવી દો.
આ જેણે હોય ને.
હા.
બરાબર હો.
હલો જણાઈ, આ આપણો પેલો ભુવાજી નીકળ, બાલુબા નીકળ. હા, એ અમે આગળ ઊભા, પેલા આવો. હા, હેડો. હવે કોણ રહ્યું?
હવે હેમતાજી રે.
હેમતાજી ને હેમતાજી નંબર હોગવો પડશે. આવી ગયો. હલો, હેમતાજી બોલ્યા? હા, આપણે પેલા આવજે ભુવાજી સાપડા આગળ બાલુબાના. હા, એ આગળ આવો થોડા. હા, હેડો જલ્દી. આવી જ છે, આપણે ઊભા રહો, આવી હમણાં હાલ.
હતું.
લેડો આપણે પેલા લેડો.
લડો પેલા ઈકણ.
લે હેડજો. ભેગા કરે આટલા.
એ જણાય, આ અરે ખોટું ધૂણી અને ખોટું બોલી બોલીને આપણે બાબુ પૈસા પડાવવાનું કરી.
હું લે ખોટો આરોપ લગાવો લે.
એ
ઓ જાણાજી, હું ખોટો ખોટો આરોપ લગાવો કોકના ઉપર.
અમે ખોટો આરોપ નહીં લગાયો.
બાપા, જો જો બોલે મારા કાકા ઉપર એમને આરોપ ના નાખો.
એમને આરોપ નહીં નાખ્યો હો.
એટલે પણ તમે ચમ આવો આરોપ લગાવો?
અલે પણ બતાજો અને વિડિયો બતાજો. તાળી વાર સોલતી દા વિડિયો બતા.
હા, ઉભા રહો, બતાવું. લો જુઓ.
કાકા, હું જોરદાર આઈડિયા ના લાયો? જોરદાર લાયો. આવું ને આવું ચાલતું રહ્યું ને તો આપણે ગાડિયા ને બંગલા બનાવી દઈએ.
આ તો બધા મૂર્ખા નહીં, આપણે ખાલી કીધું હોય બધા સાચું મોની ગયા.
મૂર્ખા ચિંતા.
જો.
જોયું તમે? મેં વિડીયો નતો આવ્યો તો અરે મોનવા ના દોત.
એ બાબા.
ઓ તારી બાલુજી, ચમ તમે આવું કર્યું લે?
પકડી રાખો એને, ખાલી ફોન પકડજો.
આવું લે કર્યું? આ બધું નંખી દો સાઈડમાં. બોલો હવે, આવું લે કર્યું?
એ જણાજી, એમને વાત ના ઉપાડો.
અલે તમે ઓમ આવો, હવે હાથ ઉપર છે આટલો.
અલે આગા જો.
એ તમને આવું શું પૂછ્યું?
અલે પૂછવા ના કોઈ વેટાડી દેવાની હોય.
આગળ જો, આમ આગળ જો.
આવન તો.
લે આ છોકરામાં લે.
આ વાના દેવાળો લે, વાના દેવાળો.
આગળ પૈસા પડાવે હજી તો.
વાના પેલા મારો લે. ચંકો આનો આરે ધતિંગ લાવો ની મારે કરે જોઈ.
એ મારા છોકરા ના મારો લે તમે.
મારશું.
કાંઈ તે સાઈડ મારો લે.
અલે વાના દેવાળો, ઓમ આવજો, ઓમ બેહો,
આગળ જો, મારા આ લાવજો, મારા હાથમાં લાવજો. ઓમ ઓમ કરો, આગળ લે.
ભમાવો. એ ઉભો થા, ઉભો થા,
મને ઊભું કરો લે. ઊંઘ
ઉભું થા. હું આ કરી હેડ.
પટાઈ દેવા નહીં.
અમારા તું એ
ઓય બેસ, બેસ તા બાપા જોડે.
બેસ, તું બેસ ને મેલે હમણાં બીજી.
લે હજી કહું, લે બે.
એટલે હવે રવા દો, રવા દો. આ એક બે બેટે ભાઈ, કોણ કોઈ વિશ્વાસ ના કરે.
વિશ્વાસ તમે જેના બેવાને કર્યો.
પણ અમને તો ખબર હતી આવું કરવાના છે આ.
અલે આમાં શું ખબર? ઈયન દીજો સાચી પડી છે, પછી અમે આયા પૂછવા.
તમે યાર, તમને ખબર નહીં પડતી એવી રીતના દીધો કોઈ હાથી પડી જતી છે જલ્દી.
આવું કરતા ના આવે. હેડો લે,
આ ફોન.
હમણાં તારા છોકરા
આ તારા ફોન.
લે હેડો,
શીખવાડ.
લે હેડો બાલુ.
લાય તારા ફોન.
તું લે નવા નવા ધતંગ લાવી મને માર ખવડાવી.
હારું હારું કાકા, નહીં લાવ.
આજ ચેડી આવા ધતંગ લાવતો ના.
હારું. હા, પડ્યો વાજુ ખબર નહીં પડતી.
તારું મોડું જ ના. આ મોની ને એમાં માર ખાવી પડી. તારું કેળું દુખાય આ દવા.
હા, લઈ જો ભારા.